જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી શ્રીનાથજી ચરિત્રામૃત. વૈષ્ણવો, ગઈકાલે આપણે વિડીયોની અંદર શ્રીનાથજીની આ વામ ભુજા છે એમના પ્રાગટ્યનું આહલાદક વર્ણન છે સાંભળ્યું અને આજે છે આગળ વધી રહ્યા છીએ. તો જે સમયે શ્રી ગિરિરાજજી ઉપર શ્રીનાથજીની વામ ઉર્ધ્વ ભુજાનું પ્રાગટ્ય થયું હતું એની જ આસપાસના અરસાની આ બીજી વાત છે. 14મો 15મો સૈકો હતો. દક્ષિણ ભારતના તૈલંગ પ્રદેશમાં આકબીડુ નામે જિલ્લો અને આ જિલ્લામાં વ્યોમ સ્તંભ નામનો પર્વત, પર્વતમાંથી કૃષ્ણા નદી છે એ ખળ ખળ કરતી વહી જાય છે અને આ પર્વતની તળેટીમાં અને નદીના દક્ષિણ તરફના રમણીય તટ પ્રદેશમાં કાંકરવડ કાંકરપાઢું નામે એક સરસ મજાનું ગામ વસેલું. આ ગામમાં ભારદ્વાજ ગોત્રવાળા કૃષ્ણ યજુર્વેદી, તૈતરીય શાખાધ્યાયી અને વેલનાડુ સંજ્ઞક કુળના તેલંગ બ્રાહ્મણો છે એ નિવાસ કરતા હતા. આ કુળ પરાપૂર્વથી શ્રી ગોપાલ કૃષ્ણની ભક્તિ કરતું હતું અને આ કુળ છે એ તો વૈદિક શ્રોતા દીક્ષા લીધી હતી અને એ દીક્ષિત કુળ તરીકે પ્રસિદ્ધ હતું. શું આ કુળ છે એણે વૈદિક સ્ત્રોત દીક્ષા છે લીધી હતી, તેથી તેઓ દીક્ષિત કુળ તરીકે પ્રસિદ્ધ હતા. તો આવા પવિત્ર બ્રાહ્મણ કુળમાં શ્રી ગોવિંદાચાર્ય થયા અને એમના પુત્રનું નામ વલ્લભ દીક્ષિત. એમના ઘરે શ્રી અજ્ઞનારાયણ ભટ્ટ છે એ પ્રગટ થયા. એમને વિષ્ણુમુનિ નામના એક તપસ્વી સંન્યાસીએ ગોપાલ મંત્રની દીક્ષા આપી હતી અને તેઓ ચારેય વેદ અને છ શાસ્ત્રના પ્રખર જ્ઞાતા હતા. એમણે મોટી ઉંમરે દેવપુરના સુધર્મા નામે પવિત્ર બ્રાહ્મણની જે નર્મદા નામની કન્યા એમના સાથે લગ્ન કર્યું હતું. પ્રતિવર્ષ બંને જણ છે મળી અને સોમયજ્ઞ કરાવે.
અને એક વખત વૃદ્ધા અવસ્થામાં સોમયજ્ઞનું કાર્ય ચાલતું હતું. ખૂબ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક પૂર્ણાહુતિ સમયે તેમણે પોતાના ઈષ્ટદેવ ગોપાલ કૃષ્ણનું સ્મરણ કરતા કરતા યજ્ઞ વેદીમાં શ્રીફળ હોમ્યું. એ જ ક્ષણે વેદીમાંથી દિવ્ય પ્રકાશ છે પ્રગટ થયો અને આવા અલૌકિક દિવ્ય પ્રકાશની વચ્ચે શ્રી યજ્ઞનારાયણ ભટ્ટને પિતાંબર ધારી કમલ નયન શ્રી પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના દર્શન થયા અને ભગવાને તેમને આજ્ઞા કરી, ભટ્ટજી, તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું, તમે કંઈક વરદાન માગો. પરંતુ ભટ્ટજીએ કંઈ ન માગ્યું. ત્યારે આપશ્રીએ ફરીથી આજ્ઞા કરી, ભટ્ટજી, કંઈક માગો. ભટ્ટજીએ હાથ જોડી અને વિનંતી કરી કે હે દીન દયાળુ કૃપા સિંધુ, મને કોઈ જ કામના નથી, હું તો સદાય આપની ભક્તિ માગું છું. ત્યારે ભગવાને આજ્ઞા કરી કે ભટ્ટજી, સ્વધર્મનું રક્ષણ કરવા માટે અને નિજ ભક્તોને શરણે લેવા માટે જ્યારે તમારા વંશમાં 100 સોમયજ્ઞ પૂર્ણ થશે ત્યારે અમે સ્વયં વૈશ્વાનર સ્વરૂપે તમારા તે સમયના વંશજને ઘરે પુત્ર તરીકે પ્રગટ થઈશું. આમ વરદાન આપી આપ શ્રી યજ્ઞ વેદીમાં તિરોધાન થઈ ગયા અને એ જ ક્ષણે એ વેદીમાંથી શ્રી મદન મોહનજીનું સ્વરૂપ છે એ બહાર પધાર્યું. શ્રી યજ્ઞનારાયણ ભટ્ટે પોતાના સમગ્ર જીવન દરમિયાન 32 સોમયજ્ઞ કર્યા. તેઓ સાક્ષાત વેદમૂર્તિ હતા. એક સમયે કોઈ તેજોદ્વેષી પંડિતને પોતાની નિંદા કરતો અટકાવવા એમણે ભેંસોને છે એ છડી મારી અને વેદના પાઠ ભણતી કરી હતી. એમના પુત્ર ગંગાધર ભટ્ટ થયા. એમણે 28 સોમયજ્ઞ કર્યા અને ગંગાધર ભટ્ટે પણ લોકચર્ચા ટાળવા એક સમયે પોતાની કેસજટા ખોલીને એમાંથી ગંગાજીની ધારા છે એ વહાવી હતી. અને એમના પુત્ર થયા ગણપતિ ભટ્ટ. એમણે 30 સોમયજ્ઞ કર્યા અને એમણે એક સમયે પોતાના સામર્થ્યથી એક યોજનના વિસ્તારમાં સવા પ્રહર એટલે કે લગભગ 4 કલાક સુધી સોના મોહરો છે એની વર્ષા કરી હતી. ને એમના પુત્ર વલ્લભ ભટ્ટે 5 સોમયજ્ઞ કર્યા અને તેઓએ પણ પોતાના સામર્થ્ય વડે એક સમયે લોકનિંદાને ટાળવા 12 કોષના વિસ્તારમાં મધ્યરાત્રિના સમયે ભર બપોરનો સૂર્ય છે પ્રજ્વલિત કર્યો હતો. તો એમના પુત્ર લક્ષ્મણ ભટ્ટ થયા. તો એમણે બાકીના 5 સોમયજ્ઞ પૂરા કર્યા એટલે આકાશવાણી થઈ અને એમના ઘેર શ્રી પૂર્ણ પુરુષોત્તમ પ્રભુનું પુત્ર રૂપે પ્રાકટ્ય થવાની વધાઈ છે એ આપી. અને થોડા સમય પછી લક્ષ્મણ ભટ્ટજી પત્ની સાથે કાશી ગયા. કાશી નગરીએ એ અરસામાં જોનપુરાના સત્તામાં હતી અને દિલ્હીના બલહોલ લોધી અને જોનપુરાના સુલતાન હુસેન વચ્ચે સંઘર્ષ તો હતો જ. અને એવામાં દિલ્હીના લશ્કરે કાશી ઉપર છે હુમલો કર્યો અને અફવા ફેલાઈ, સૌ નાસભાગ કરવા લાગ્યા. લક્ષ્મણ ભટ્ટજી પણ સ્વદેશ કાકરવાડ જવા રવાના થયા અને એમના પત્ની ઇલ્માગારુ એ સમયે સગર્ભા હતા. ચૈત્રનો બળબડતો તાપ, ટૂંકી રાતો, લાંબા દિવસો અને દિવસે અસહ્ય ગરમી અને રાત્રે રૂડી ચાંદીની ઠંડક છે. એ ગગનમાં એક પણ વાદળું ફરકતું નથી. ચોખ્ખા ચટ આકાશમાં નક્ષત્રો છે એ ચમકી રહ્યા છે. દક્ષિણ દેશ તરફ આગળ વધતા વધતા મધ્ય પ્રદેશ છે એના વનમાં એટલે કે ચંપારણ્યમાં ઇલ્મા ગારુને અધૂરે માસે ગર્ભસ્ત્રાવ થયો. અધૂરા માસે પ્રસવ થતા અંધારી રાતમાં ગર્ભ છે એ નિશ્ચેતન જણાયો. તેથી ભગવદ ઈચ્છા માની પોતાની સાડીમાંથી કટકો ફાડી અને તેમાં ગર્ભને લપેટી એક વૃક્ષની બખોલમાં મૂકી અને ઉપર પાંદડા ઢાંકી દીધા. અધૂરા માસે ગર્ભ સ્રવી જતા ખેદ પામેલું યુગલ છે નજીકના એક ચોડા નામના નગરમાં જઈને રહ્યું. વિદ્વાન લક્ષ્મણ ભટ્ટજીએ વિચાર કર્યો કે ભગવદ આજ્ઞાનું ફળ મળવાનો સમય આવી ગયો લાગે છે. શ્રી પૂર્ણ પુરુષોત્તમ તો છે એ તો ક્યારેય કોઈના ગર્ભમાં આવતા નથી, માટે પ્રભુ સ્વેચ્છાથી જ પ્રાપ્ત થશે એવું હવે લાગી રહ્યું છે. લક્ષ્મણ ભટ્ટજી જ્યોતિષ વિદ્યામાં નિપુણ હતા. એ સમયે રાત્રિએ બહારનું વાતાવરણ જોયા પછી એમણે શ્રી પૂર્ણ પુરુષોત્તમના પ્રાદુર્ભાવના સર્વ ચિહ્નો છે જણાવવા લાગ્યા. બધી દિશાઓ પ્રફુલ્લિત થઈ રહી હતી. વન હર્યુંભર્યું થઈ અને ઝૂમી રહ્યું હતું. સર્વ પ્રાણીઓ આનંદ કિલોલ કરતા હતા. એ જ રાત્રિએ નિદ્રાધીન થયા પછી સ્વપ્નમાં લક્ષ્મણ ભટ્ટજીને ભગવદ આજ્ઞા થઈ, અમે તમારે ત્યાં અવતીર્ણ થયા છીએ, અમને જંગલમાં મૂકીને ચાલ્યા ન જશો. સવાર થતા બંને હાફડા ફફડા થતા પાછા વન પ્રદેશમાં પ્રવેશ્યા. નદીના કિનારે પેલા વૃક્ષની નીચે જઈને જુએ છે તો ત્યાં અનિર્વચનીય ચમત્કારવાળી શોભા પ્રગટી છે. 12 હાથના વિસ્તારમાં અગ્નિની જ્વાળાનો કુંડ, તેની મધ્યમાં નદીની વાલુકા એટલે કે રેતીનો 4 હાથ જેટલો ગોળ ચોતરો અને એ ચોતરા ઉપર કોટી કંદર્પ લાવણ્ય યુક્ત એક બાળક પોતાના ચરણનો અંગૂઠો ચૂસે છે. બ્રહ્મા આદિ દેવતાઓ અંતરિક્ષમાં ઊભા ઊભા તે બાળક છે એની સ્તુતિ કરી અને પુષ્પવૃષ્ટિ કરે છે. ઇલ્મા ગારુને આ પ્રકાર દૂરથી જોવામાં આવતા તેમના સ્તનોમાંથી દૂધની ધારા છૂટવા લાગી. સર્વ દેવતાઓ અંતર ધ્યાન થઈ ગયા અને અગ્નિએ માતાને માર્ગ આપ્યો. ઇલ્મા ગારુએ દોડી અને પુત્રને પોતાના ખોળામાં લઈ લીધા અને છાતી સરીસા ચાપી સ્તનપાન કરાવવા લાગ્યા. એ બાળક તેજ પૂર્ણ બ્રહ્મ સ્વરૂપ વૈશ્વાનર, પૂર્ણ બ્રહ્મ સ્વરૂપ વૈશ્વાનર વિભુ SHREE VALLABH શ્રી મહાપ્રભુજી, શ્રી વલ્લભાધીશ કી જય. વિક્રમ સંવત 1535ના ચૈત્ર વદ અગિયારસને રવિવારનો એ દિવસ હતો કે જ્યારે શ્રી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ શ્રીનાથજી સ્વરૂપે વ્રજમાં શ્રી ગિરિરાજજીની કંદરામાં પ્રગટ થયા અને SHREE VALLABH શ્રી મહાપ્રભુજી સ્વરૂપે ચંપારણ્યના અગ્નિકુંડમાં પ્રગટ થયા. એ જ સ્વરૂપ સેવ્ય બન્યું અને એક સ્વરૂપ છે એ સેવ્ય સ્વરૂપ બન્યું અને બીજું સ્વરૂપ છે એ સેવક બન્યું છે. તો પૂર્ણ પુરુષોત્તમ પોતે જ બે સ્વરૂપે પ્રગટ થયા, એક ભગવાન અને એક ભક્ત. તો શ્રી હરિની આવી અટપટી લીલાઓ છે એ તો અપરંપાર છે કે જેને સમજવા માટે કે લખવા માટે મનુષ્યનો એક જન્મ છે એ મહાસાગરના જળભંડારના એક ટીપા સમાન છે. છતાંય વિરલ ભક્તો જેટલું સમજ્યા એટલું આપણને કહેતા ગયા કે ઘાટ ઘડ્યા પછી નામરૂપ જુજવા, અંતે તો હેમનું હેમ હોય. તો વૈષ્ણવો, આપણે શ્રી શ્રીનાથજી છે એમના વામ ભુજા અને મુખારવિંદનું પ્રાગટ્ય જોયું અને સાથે સાથે SHREE VALLABH છે એમનું પ્રાગટ્ય કઈ રીતે થયું એ પણ આ શ્રીનાથજી ચરિત્રમાં આપણે જાણ્યું છે. આવતીકાલે કંઈક નવી માહિતી સાથે શ્રીનાથજી ચરિત્રામૃતની અંદર છે આપણે આગળ વધીશું. આજનો વિડીયો છે પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો વૈષ્ણવો. અને સાથે સાથે આવા સત્સંગો સાંભળવા માટે સ્ક્રીન પર લિસ્ટ આપેલ છે તેના પર અવશ્ય ક્લિક કરી દેજો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધન નાથ કી જય.